શ્રી ગોવર્ધનનાથ કી જય હો. શ્રી વલ્લભાધીશ કી જય હો. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય હો. શ્રી ગોકુલનાથ કી જય હો. આજે જે નામ આવશે એ ક્રમાંક પંદર, અને પણ શ્લોક જે છે દસમો શ્લોક, એમાં આ નામ છે, એટલે એ આખો શ્લોક લઈ લઈશું. અંગીકૃત્વૈવ ગોપીશ વલ્લભીકૃત માનવઃ અંગીકૃતો સમર્યાદો મહાકારુણિકો વિભુઃ. એમાં અંગીકૃતો સમર્યાદ એ નામ ઉપર શ્રી ગોકુલનાથજી આજે ટીકા કરી રહ્યા છે. અંગીકૃતો સમર્યાદ યાકો અર્થ શ્રી ગોકુલનાથજી કહત હૈ. श्री महाप्रभु जी वल्लभाचार्य जी आप कैसे हैं? जो प्रथम तो आप कृपा करी के दैवी जीव जो पुष्टि मार्ग के अधिकारी है, तिनके मन को अपने प्रमेय बलते आकर्षण करी के संसार सो उदास करी के अपने निकट बुलाई के सकल अभिमान त्याग करवाई के दासत्व धर्म दीनता रूप साधन सिद्ध करवाई के रसमयी वाणी द्वारा आत्मसमर्पण करवाई के दासत्व धर्म सिद्ध करवाई के અંગીકાર કરત હૈ. હજી તો આ વાક્ય હજી પણ આગળ લાંબુ છે, પણ મારે આગળ બહુ લાંબુ લાંબુ મને પછી સમજાવવામાં યાદ નહીં રહે છે. હજી આગળનો એક લીટી કહી દઉં. यह पुष्टि मार्ग दैवी जीव दीनता सहित कहत है, जो महाराजा धीराज मैं तुम्हारे शरण हूँ, तुम मोको अपनो जान के शरण ले हूँ, अपनो करो सर्व पदार्थ को, अपनो कर्यो सर्व पदार्थ को अंगीकार करो, या भांति सो प्रार्थना करी साधन સિદ્ધ કરત હૈ. જુઓ, હવે આ જે મહાપ્રભુજી વલ્લભાચાર્યજી આપ તો સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમના મુખારબિંદથી પ્રગટ થયા છે અને આપ પરબ્રહ્મ છે, એટલે સર્વ સૃષ્ટિના જેટલા પણ જીવો છે ચોર્યાસી લાખ શરીરમાં, એ બધાની અંદર આપ છો. પણ અત્યારે આજ્ઞા કેવી થઈ છે? તો કે જે પતિભાવથી ભજનારા ગોપીજનો છે અને એ જે કોઈ કારણથી મનોરથ માટે કે અપરાધથી ભૂતલ પર પડેલા છે, હવે માનો કે એ પિયરમાં છે અત્યારે, હવે એમને સાસરીએ લઈ જવાના છે, ઘરવાળાએ યાદ કર્યા છે, એ ભાવ છે આમાં. એટલે જ્યારે પરબ્રહ્મ થઈને જો ભેદભાવ કરે તો એ ભેદભાવ એ પરબ્રહ્મ કરી જ ના શકે, એ વાત બી વારંવાર આવી ગઈ આગળ. તો આ ભેદભાવ કેમ છે? તો આ ભેદભાવનું કારણ એટલું જ છે કે જે પરબ્રહ્મ એવા મહાપ્રભુજી વલ્લભાચાર્યજી અત્યારે પુષ્ટિ પુરુષોત્તમની આજ્ઞાથી પ્રગટ થયા છે. અને પુષ્ટિ પુરુષોત્તમ એટલે ગોપીજનોના પતિ, જે ગોલોકમાં આપ નિત્ય બિરાજે છે, અને આપની જે પત્નીઓ છે જે આપના કંઈક મનોરથથી ક્યાં તો આપના કયામાં નહીં હોય અને બહુ મારે પિયર જતી રહું જતી રહું કરતી હોય એવા ભાવથી કંઈક ઉચ્છંખલ એવું કરી બેસે પતિની સામે, એટલે પતિ અથવા તો પછી સ્વામિનીજી એવી કંઈક એમની ચાલ સમજી જાય કે હવે અમને થોડા વખત હવા ખવડાવવી પડશે ભૂતલની, કે જ્યાં જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ અને સ્વરૂપ જ ના મળે દર્શન કરવા. આ બધું થાય તો જ તાપ થાય, અને તાપ થાય તો જ વળી પાછું આ જે ફલ છે પુષ્ટિ પુરુષોત્તમના દર્શન અને શ્રી અંગ સ્પર્શનું ત્યારે પ્રાપ્ત થાય. એટલે આ પડવું અને પાછું જવું આ નિત્ય નિરંતર ચાલતું રહે છે. અને આનો પણ એક વિશેષ આનંદ છે ને, કે સાસરે આખી જિંદગી રહે પણ પિયરમાં આવે તો એ પણ થોડોક સમય તો આનંદ આવે ને, ભલે પછી થોડોક સમય પછી એમ થાય કે બળી ક્યાં આવી, ત્યાં કેવું સુખ હતું, પણ એક વખત તો આવવાનું મન થાય થાય ને થાય. ના પાડી હતી મહાદેવજીએ કે ના જશો તમારા પિયરમાં, બહુ સુખ નથી આવું છે, પણ ના માન્યા. આવી રીતે આવ્યા છે આ બધા આપણે ગોપીજનો અહીંયા. અને હવે ઠાકોરજીએ તો જાણી લીધું કે અમારા વગર એમને પણ ચેન નથી ને એમના વગર અમને ચેન નથી, બે બાજુ સરખો પ્રેમ છે. એટલે હવે મૂળ વાત આવું તો બ્રહ્મ પરબ્રહ્મ હોય એ કેવી રીતે ભેદભાવ કરી શકે? પણ અહીંયા તો પૂર્ણ પુરુષોત્તમ એ પતિ રૂપે છે અને આપની પત્નીઓને જ આપે પાછી બોલાવી છે. હવે પત્નીઓને બોલાવી હોય અને બધાને લઈને જાય ઉપર તો એ ક્યાં મેળ ખાય? કેમ કે એ ઘરમાં તો જે આવેલા હતા પહેલાં એમને જ પાછા લઈ જવાના છે, નવાને નહીં. એટલા માટે આપે શું કર્યું કે પરબ્રહ્મ હોવા છતાંય એક ભેદ પ્રગટ કર્યો. આપે અહીંયા લખ્યું છે, શ્રી ગોકુલનાથજીએ વર્ણન કર્યું છે કે આપ કૃપા કરીને દૈવી જે જીવો હોય એમને આપ જોઈ લેતા, જે ગામની બહાર બગીચા પાસે આપ એક ઇંચ જમીન ખોદાવડાવે, એની પર જળ છંટાવડાવે, એની પર આસન સિદ્ધ કરાવડાવે, એની પર આપ બેસી જાય અને પછી આપ બિરાજી જાય, અને પછી આપ આંખો બંધ કરી અને આપ પર બ્રહ્મ છે એટલે જાણી જાય કે આ ગામમાં આટલી આટલા આટલી અમુકી આટલા અમુકા, આ ઉંમરલાયક અને આ બાળક, આ બધા અમારા છે. પછી આપ શું કરતા એ અહીંયા ગોકુલનાથજીએ અદ્ભુત વર્ણન કર્યું છે કે જેથી આપણને સમજાય કે અત્યારે તો આપણે વૈષ્ણવથી વૈષ્ણવ થવાય છે, પણ એ વખતે તો વૈષ્ણવ તો હતા જ નહીં, તો પછી કેવી રીતે વૈષ્ણવથી વૈષ્ણવ થવાતું હોય? ત્યાં એ વખતે વૈષ્ણવ જ ના હોય તો પછી કેવી રીતે એવી રીતે બ્રહ્મ સંબંધ માટે એમને કોઈ કહેવાવાળું હોય કે જાઓ અને થાઓ. એટલે અહીંયા ગોકુલનાથજી હવે પ્રગટ કરી લીધું મહાપ્રભુજીનું બ્રહ્મ સ્વરૂપ અને કહી દીધું આપશ્રીએ કે દૈવી જીવ જો પુષ્ટિ માર્ગ કે અધિકારી હૈ તીન કે મન કો અપને પ્રમેય બલતે આકર્ષણ કરી કે. આપ જ એવી રીતે જ્યાં બિરાજ્યા છો, મેં કહ્યું એમ ગામની બહાર બગીચામાં કે કોઈ સરોવર પાસે સુંદર જગ્યા પસંદ કરતા. આજે પણ આપની બેઠકજીના દર્શન કરો તો એમ થાય કે આવું તો કોઈ સ્વિટ્ઝરલેન્ડમાં પણ નથી. એટલી સુંદર જગ્યાઓ આપે પસંદ કરેલી છે કે ત્યાં જતાની સાથે એમ થાય કે ઘેર જ નથી જવું. જેટલી પણ બેઠકો આપની છે એ બધી જ અલૌકિક સૌંદર્યથી ભરપૂર છે. એટલે આપ ત્યાં જે બિરાજો અને પછી જ્યારે આપ આવી રીતે આ નેત્રો બંધ કરી આપના જીવોને જાણી લો અને પછી આપ ત્યાંથી જ કોડલેસ વાયરલેસથી જેમ વાત થાય એવી રીતે આપ એમના હૃદયમાં જ પ્રેરણા કરી દો કે ભાઈ તમે તો ઘણા જન્મોથી, હજારો જન્મોથી તમે અહીંયા છો અને ભટકી રહ્યા છો, પણ હવે તમારા પતિદેવ એવા પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણચંદ્રએ તમને સંભાળ્યા છે, આવી જાઓ. એટલે ટૂંકમાં પ્રેરણા કરે એવું લખ્યું છે કે અપને પ્રમેય બલતે આકર્ષણ કરી કે પછી એમને સંસાર સો ઉદાસ. એટલે હવે અત્યાર સુધીમાં જે ખટપટમાં પડેલા હોય, આમ કરી નાખું ને તેમ કરી નાખું, એ બધું છોડાવી દીધું અને પછી એમને સંસારથી ઉદાસ કરી દીધા. બધું આપ જ કરે. ભક્તિ માર્ગમાં તો એવા આનંદનો અનુભવ કરાવે છે કે તમારે તો ખાલી બસ એ કૃપા ધોધની નીચે બેસી જ જવાનું, બાકી બધું ઓટોમેટિક થાય. એટલે સર્વપ્રથમ તો આકર્ષણ કર્યું, પછી સંસારથી ઉદાસ કરાવી દીધા. અત્યાર સુધી ઘરવાળી વગર રહી ના શકતા હોય, ફલાણાની સેવા કર્યા વગર રહી ના શકતા હોય, દાન પુણ્ય કરવાની, યજ્ઞો કરવાની, ચાર મહિના સુધી ઉપવાસ કરવાની, કુંભના મેળામાં સ્નાન કરવાની, આ બધાથી ઉદાસ કરી દીધા. અપને નિકટ બોલાઈ કે સકલ અભિમાન ત્યાગ કરવાઈ કે દાસત્વ ધર્મ. હવે એમ કીધું કે તમે અત્યાર સુધી એમ માનતા હતા કે આ તમારા પોતાની માલિકીનું આ બધું છે, ધન, ઢોર, ઢાંખર એ વખતે બહુ હોય ને, આ બધું તમારું નથી. હવે આ બધું કોનું થવાનું છે? જ્યાં તમને બોલાવવા માટે આવ્યા છીએ, જ્યાંથી અમે એમનું તમે કરી દેજો, તો પછી એ તમારું બધું જ સિદ્ધ કરશે. એટલે આ બધા તૈયાર થઈ ગયા. કોણ તૈયાર થાય? કે જેમણે એ સ્વાદ ચાખેલો છે. નવો શું કરવામાં આવે કે ગાંડો છે કે આવી રીતે બધું સમર્પણ કરવા માટે તૈયાર થઈ જાય? દ્રવ્ય, આત્મા, માતા, પિતા, જે પણ અલૌકિક પરલૌકિક બધું ક્યારે આપવા તૈયાર થાય? જેણે ગોપીજનોની જેમ એ લીલામાં લાભ લઈ ચૂક્યા છે એ. એટલા માટે શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજી આપ કૃપા કરીને હવે એમને સંસાર સો ઉદાસ કરકે આપને નિકટ બોલાય કે સકલ અભિમાન ત્યાગ કરવાય કે અત્યાર સુધી કેટલું બધું અભિમાન હશે, કેમ કે લૌકિક હતા, પણ હવે એમને દાસ કોના થવાનું છે? પૂર્ણ પુરુષોત્તમના. એટલે એમને અભિમાન ત્યાગ કરવાઈ કે દાસત્વ ધર્મ દીનતા રૂપ સાધન સિદ્ધ કરવાઈ કે રસમયી વાણી દ્વારા આત્મસમર્પણ કરવાઈ કે દાસત્વ ધર્મ સિદ્ધ કરવાઈ કે અંગીકાર કરત હૈ. યહ પુષ્ટિ માર્ગે દૈવી જીવ દીનતા સહિત કહત હૈ. હવે દીનતા સહિત કેમ કે છે કે મહાપ્રભુજીએ કૃપા કરી એટલે એમને સમજાઈ ગયું કે અમે તો હજારો જન્મથી આથડી રહ્યા છીએ અને અત્યાર સુધીમાં કેટલા બધા કથાકારો આવીને ગયા, કેટલા બધા આચાર્યો આવીને ગયા સંપ્રદાયોના, વૈષ્ણવ જ સંપ્રદાય કહેવાય એ બધો, પણ એ કયો અક્ષર બ્રહ્મ વૈકુંઠવાળા વિષ્ણુના આચાર્યો કહેવાય. ગોલોકનો આચાર્ય કોઈ થયો નથી, થવાનો નથી. બોલો વલ્લભાધીશ કી જય. એટલા માટે હવે એમને સમજાય છે કે આ તો ઘડી આવી ગઈ અમારી, કે એક આવે જીવનમાં યોગ બંધન તડાક દઈ તૂટે, એવો યોગ ઉત્પન્ન થયો કે મહાપ્રભુજી પધાર્યા અને બ્રહ્મ સંબંધ આપ્યો. એ સાથે કેવો અનુભવ થયો, જે હજારો જન્મોથી આટલી આટલી કથાઓ સાંભળી ચૂક્યા એ લોકો મર્યાદા માર્ગીય અને પૂર્વ જે વૈષ્ણવાચાર્યોથી, પણ છતાંય એમનું મન ક્યાંય ઠર્યું નહીં. ક્યાંથી ઠરે? પૂર્ણ પુરુષોત્તમના મુખારવિંદના દર્શન એ મર્યાદા માર્ગીય ઠાકોરજીમાં નથી થઈ શકતા. એટલા માટે દ્વારકાધીશજીના ચરણોની પાસે જો તમે જાઓ પુષ્ટિ માર્ગીય જીવો, તો એ ચરણો સુધીની ભક્તિ આપે છે. સ્વરૂપાનંદનો અનુભવ તો માત્ર શ્રી ગોવર્ધનનાથજી કરાવે છે. એટલા માટે અહીંયા જે પુષ્ટિ માર્ગ દીનતા કેમ આવે છે તો કે આ કારણથી આવે છે કે અમારું તો ક્યાંય ઉદ્ધાર થયું નહીં અને આજે કેમ થાય છે કે એવો યોગ ઊભો થયો કે પૂર્ણ પુરુષોત્તમે અમારી ચિંતા કરી. આવે જીવનમાં યોગ બંધન તડાક દઈ તૂટે છે, અણધાર્યું ને અણચિંતવ્યું છે, એનો ભાગ્ય ફટાકડો ફૂટે છે. આવે જીવનમાં યોગ બંધન તડાક દઈ તૂટે છે. એટલે પુષ્ટિ માર્ગ કી રીતિ સો. હા, હવે શું કરે છે જીવને મહાપ્રભુજી? આપ કૃપા કરી કે આ નામ છે ને જે સમર્યાદ એમ કરીને અંગીકૃતો સમર્યાદ, એટલે કેવી રીતે અંગીકાર કરે છે એ આખી રીતિ પ્રગટ કરી છે શ્રી ગોકુલનાથજીએ કે શ્રી આચાર્યજી મહાપ્રભુજી મહારાજ મહારાજા ધીરાજ મેં વૈષ્ણવો કહે છે, મહારાજા ધીરાજ મેં તુમ્હારે શરણ હું, તુમ મોકો અપનો જાન કે શરણ લેહું, અપનો કરો, સર્વ પદાર્થ કો અંગીકાર કરો, या भांति सो प्रार्थना करी साधन सिद्ध करत है। तब श्री आचार्य जी महाप्रभु जी आप कृपा करी के देवी जीव को अपने निकट बुलाई के श्री ठाकुर जी के सानिध्य बैठाई के पुष्टि मार्ग की रीति सो उपदेश करी के सकल पदार्थ समर्पण कराई के श्री ठाकुर जी को सौंप के અપનો જાની કે અંગીકાર કરત હે. કેમ કે અપનો કેમ કીધું? સ્વામિનીજી છે, લીલામાં જાણે છે કે આ બધી ગોપીઓ કે આ સખાઓ એ ઠાકોરજીની સાથેના લીલા સંબંધી છે, એટલે કહ્યું કે અપનો જાની કે અંગીકાર કરત હે, યહ જાનત હે જો યહ મેરો હે. તબ શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજી કી કૃપા જાની કે શ્રી પૂર્ણ પુરુષોત્તમ કે આપ પુષ્ટિ માર્ગ કો જો ફલ તાકો દાન કરત હે, અપને સ્વરૂપાનંદ કો અનુભવ કરાવત હે. એટલે કે પોતે લીલામાં શું હતી કે શું હતો અને શું અનુભવ હતો એ પણ અહીંયા ભૂતલ પર કરાવે છે. યા પુષ્ટિ માર્ગ કો પ્રકાર કી પ્રકાર રીતિ સો શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજી પુષ્ટિ માર્ગીય દૈવી જીવન કો અંગીકાર કરત હે. તહાં યહ પૂર્વ પક્ષ હોય જો જીવ તો અપને ઉદ્ધારાર્થ બહુત યત્ન કરેગો. હવે જુઓ, અહીંયા જીવ જે છે એ પોતાનો જે સમર્પણનો ભાવ છે એ છોડી અને બીજો જે પ્રયત્ન કરશે, જેમાં અત્યાર સુધી એના મનમાં જે છાપ પડેલી છે, શાસ્ત્રોમાં તો એક જ વસ્તુ ચાલ્યું છે ને કે ચાર પ્રકારની મુક્તિ, સારૂપ્ય, સામીપ્ય, સાનિધ્ય, સાયુજ્ય, આ એટલું બધું ઘૂંટાઈ ગયેલું છે. જેમ કે નંદ બાવાને ઇન્દ્રયાગ કરવો એટલે કરવો, બસ એ જે ઘૂંટાયેલું હતું એમના સાત હજારો પેઢીઓથી, એવી રીતે તો એ લોકો શું કરશે કે પુષ્ટિ માર્ગ નવો જાણશે એટલે જે અમુક લોકો વિશ્વાસ નહીં કરી શકે એને કે આ કેવી રીતે આ બધું છોડી દેવાનું અમારે, આમાં શિવજીને, માતાજીને, દેવીને, મહાદેવને, શિવ એટલે મહાદેવ અને ગણપતિને આ અમે તો કેવી રીતે છોડી શકીએ? એટલે અપને ઉદ્ધાર તો બહુ બહુ તેરે બીજી રીતે પ્રયત્ન કરવા જશે, પ્રાર્થના કરેગો, દીનતા કરેગો, વિદ્યા આએગો, અપને સ્વાર્થ સિદ્ધિ કે અર્થ સબ કુછ કરેગો. परंतु श्री महाप्रभु जी आप सर्वोपरि जो परम फल रूप चार प्रकार की मुक्ति ताहू ते अधिक जो पुष्टि मार्ग को फल परम अलौकिक श्री पूर्ण पुरुषोत्तम के रस विहार रूप फल તાકો દાન ક્યોં કરત હે? એટલે આ બધું એ લોકો ભલે આવી રીતે બધું જૂનું વિચારીને બેઠા હોય એને પ્રયત્નો કર્યા કરે બધા, અને ચાર ધામની મુક્તિ જેને ઉત્તમ દેખાયા કરે, કેમ કે એને ખબર જ નથી ને કે આ જે પાંચમી જે મુક્તિ છે પુષ્ટિ માર્ગના જીવોની અંગ સંબંધી રસ વિહારની, એનું પુરાણમાં નામ નથી ક્યાંય. એટલે આપ શું કરશે? આપના પ્રમેય બળથી સંદેહ દૂર કરને કે લીએ શ્રી ગુસાઈજી હવે સંદેહ દૂર કરવા, અરે કે શા માટે આ જ ફલનું દાન કરે છે, કેમ અમે ચારમાંથી એકે મુક્તિ નથી આપતા, એ માગે છે, આટલો બધો પ્રયત્ન કરે છે તોય નથી આપતા? તો એનું કારણ કહે છે કે શા માટે આપે? કારણ કે એનો અધિકાર તો એનાથી પણ ઉત્તમ ફલમાં છે. કયો? યહ સંદેહ દૂર કરી દે કે લીએ શ્રી ગુસાઈજી શ્રી મહાપ્રભુજી કો નામ કહત હૈ મહાકારુણિક. એ સોળમું નામ છે, એ આવતીકાલે આવશે. બોલો શ્રી ગોવર્ધનનાથ કી જય હો, શ્રી વલ્લભાધીશ કી જય હો, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય હો, શ્રી ગોકુલનાથ કી જય હો.